બનાસકાંઠા જિલ્લામાં દિયોદર સ્ટેટની કામગીરી ગોકળ ગતિએ વહાલી રહી છે. કાંકરેજ તાલુકાના આંગણવાડાથી કસલપુરામાં પણ ખાડારાજ જોવા મળી રહ્યું છે, જેને લઈ સ્થાનિકોને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરવામાં આવી પણ કોઈ નિવારણ આવ્યું નથી. છેલ્લા પાંચ વર્ષથી રોડ ખખડધજ હાલતમાં છે. આ ખખડધજ રોડના કારણે સ્થાનિકોને કસલપુરા લીઝ હોલ્ડરો તેમજ વાહન ચાલકો પરેશાન થયા છે. કુંભકર્ણ અને નિંદ્રામાં સુતેલું તંત્ર ક્યારે જાગશે એ જોવાનું રહ્યું કે પછી કોઈ દુર્ઘટના બનશે તો તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે.
હું વગણવાડાના રસ્તા વિશે રજૂઆત સરકારમાં કરવા છતાં અમારો રસ્તો આજ દિન સુધી બનવામાં આવેલ નહીં. જો મીડિયાના માધ્યમથી આની જાગૃતતા લાવવા માટે હું આ રસ્તા વિશે, નવીન રસ્તા વિશે બને એવી મારી રજૂઆત છે. અને એકસો આઠ તો અમારા ગામની અંદર આ સરપંચ નવા, પેલા જૂનો નવા છે, એકસો આઠ તો આવી જ નહીં દસ વર્ષથી. એકસો આઠ અમારા ગામની અંદર આવતી નહીં.
બાળકોને ભણવા
અને એસટી બસે રાત્રિ રાત્રિના સમય આવે છે, દિવસે તો આવતી જ નહીં.
આવતી જ નથી. બાળકોને ભણવા જવા
અને બાળકોને ભણવામાં અવર જવર કરવામાં બહુ મુશ્કેલ પડે છે અને ગામ લોકોને પણ આની હાલાકી ભોગવવી પડે છે.
મુશ્કેલ પડે છે.
તો અમારી નર્મ અરજ છે કે આ નવીન રસ્તો બનાવી આપવા અમારી માગણી છે.
મંજૂર થઈ એક વર્ષ થઈ ગયું.
અને આ રસ્તાની મંજૂરી મળ્યા એક રસ્તા એક વર્ષ થઈ થયેલ છે, હજુ સુધી આ રસ્તોનું કામકાજ ચાલુ કરવામાં આવેલ.
મંજૂરી એક વર્ષ થઈ થયું પણ તંત્રને ધ્યાનમાં આવતું નથી.
હું.